આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલોલમાં પ્રયાસ ફાઇનાન્સના બ્રાંચ મેનેજર સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં બ્રાન્ચ મેનેજર નિતેશ કુમાર વાળંદે ઓગણત્રીસ લોન ધારકો પાસેથી રૂપિયા પાંચ લાખ ત્રેવીસ હજાર સાતસો પચાસ રૂપિયાની ઉચાપત કરી હોય અને વિશ્વાસઘાત કર્યો હોય તે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલોલ પોલીસ મથકમાં દાખલ કરવામાં આવેલા પોલીસે બનાવ સંદર્ભે એરિયા મેનેજર દિલીપસિંહ પરમારની ફરિયાદ દાખલ કરી છે. આરોપી બેંક મેનેજરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
હા સર, અમારે ઘટના એ બની છે, કંજરી રોડ પર, જે હાલોલ કંજરી રોડ પર પ્રયાસ ફાઇનાન્સ બેંક આવી છે, એમાં અમારે ગ્રુપ લોન ચાલતી હતી. હવે એમાં અમારી બહેનો આખી બાર બહેનો છે, એમાં ગ્રુપ લોન ચાલતી હતી, એમાં અડધા હપ્તા બાકી હતા. એમાં પ્રયાસ ફાઇનાન્સના બ્રાન્ચ મેનેજર આવીને અમારા સંપર્કમાં આવ્યા. હવે એ સાહેબ અમને એમ કહે છે કે તમે આ લોન ક્લોઝ કરી દો, ક્લોઝ કર્યા પછી તમને બેથી અઢી લાખની લોન તમને મળે એમ છે. તો પછી અમારી બધી બહેનોના સંપર્કમાં આવીને બધાએ ભરપાઈ કરવા માટે એમને પૈસા બે બે લાખ ને ત્રીસ હજાર આપ્યા હતા. બધાના અડધા અડધા જે બાકી હપ્તા હતા તે હપ્તા પ્રમાણે એમને પૈસા લીધા, તો બે લાખ ને ત્રીસ હજાર આપ્યા હતા. તો પછી અમે એ સાહેબની સંપર્કમાં ન આવ્યા. અમે બેંક અમે બેંકમાં ગયા તો અમને ત્યાં એનઓસી લેવા માટે ગયા કે ભાઈ, પૂરી ક્લોઝ કરી છે લોન. તો અમારે સાહેબ પાસે એનઓસી લેવા ગયા તો સાહેબ તો જાણકારી મળી અમને. બીજા સાહેબે, દિલીપ પરમાર સાહેબે કીધું કે તમને આ સાહેબ તો છે નહીં.
કયા સાહેબ?
દિલીપ પરમાર સાહેબ,
ના, કયા સાહેબ નથી?
નીતેશ વાણંદ, નીતેશભાઈ વાણંદ એ સાહેબ તો નથી, એ તો જતા રહ્યા છે પૈસા લઈને. તો અમને એનઓસી અમારા ભરપાઈ કરી નથી રકમ, એનઓસી લેવા આવ્યા તો એટલે અમારી રકમના પૈસા જે એ સાહેબ લઈને જતા રહ્યા છે. તો અમારી છેતરપિંડીનો કેસ દાખલ કરવા માટે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
તો શું થવું જોઈએ આમાં?
હવે અમારે ન્યાય જોઈએ છે સર. અમારે જે ભરપાઈ કરી નથી તો અમારે પૈસા, અમારા લોન તો અમારે ગ્રુપમાંથી એનઓસી તો લેવી પડશે ને. અને સાહેબ, અમને કંઈ ન્યાય મળે એ રીતની અમને સાહેબને વિનંતી છે. અને બીજા કોઈ બેન છેતરાય ના એના માટે અમે બહેનોને બી વિનંતી કરીએ છીએ કે કોઈ અમે સાહેબ પર વિશ્વાસ રાખ્યો, બ્રાન્ચ મેનેજર હતા એના માટે અમે વિશ્વાસ રાખીને અમે પરત કર્યા પૈસા.
શું નામ તમારું?
શીલાબેન સોલંકી, હાલોલ પાવાગઢ રોડ.
ક્યાં રહો છો?
દિલીપ પરમાર.
હા, બ્રાન્ચ મેનેજર વિરુદ્ધ ફરિયાદ આપી, શું ઘટના છે?
આમાં હું, મારું નામ દિલીપ પરમાર છે અને હું પ્રયાસ ફાઇનાન્સ સર્વિસમાં જોબ કરું છું એરિયા મેનેજરની છેલ્લા સત્તર વર્ષથી. અને મારી બ્રાન્ચમાં બ્રાન્ચ મેનેજર નીતેશ કુમાર ચિમનભાઈ વાળાને જોબ કરવા માટે આવ્યા હતા અને તેઓએ અમુક કસ્ટમરની લોનો ક્લોઝ કરાવી અને કંપનીમાં જમા પૈસા જમા કરાયેલા નથી. તે બાબતે મેં એમને કોર્ટમાં મેં પોલીસમાં ફરિયાદ આપેલી છે.
કેટલાની ફરિયાદ છે અને શું હકીકત છે એમાં?
ફરિયાદમાં એવું હતું કે એમને કસ્ટમરે એવું કીધું કે હું તમને બીજી લોન કરી આપું છું, તમારા જે બાકી નીકળતા પૈસા તમે એમને જમા કરાવી દો, પછી તમને બીજી લોન નવી કરી આપીશું. અને ભાઈ આ બ્રાન્ચ બ્રાન્ચમાં કે બેંકમાં જમા કરાવેલ નથી અને એમાઉન્ટ લમસમ પાંચ લાખ જેવું છે રાઉન્ડ ફિગરમાં.
આની નિમણૂક કેવી રીતે કરવામાં આવી હતી?
નિમણૂકમાં તો એચઆર લેવલથી આવે છે અહીંયા ગાડી, જે બી આવે અહીંયા ગાડી જોઈનિંગ માટે તો એચઆર અમને કહે કે ભાઈ, તમારે બ્રાન્ચમાં બ્રાન્ચ મેનેજર નથી તો તમે અમે મોકલી આપીએ છીએ.
હવે આ આ લોકો સાથે છેતરપિંડી થઈ છે, એમના પૈસા ગયા છે, એના માટે કોણ જવાબદાર?
એની માટે તો અત્યારે કસ્ટમર જ જવાબદાર કહેવાય, કેમ કસ્ટમર જો પ્રૂફ નહીં, જે લેવા જેમને કસ્ટમરને જાણ નહીં કરી એમને પહેલાં, અને કસ્ટમરને પહેલાં માહિતી અમે આપીએ છીએ કે તમારે જે બી
એમને ગુનો કર્યો છે, બ્રાન્ચ મેનેજરને પૈસા આપ્યા છે.
જે બી અમે લોન ક્લોઝ કરાવીએ તો કસ્ટમરને અમે ઓફિસ પર બોલાવીએ છીએ કે ભાઈ, તમે લોન ક્લોઝ કરો તો બ્રાન્ચ પર તમારે આવવાનું અને ક્લોઝ કરવાનું, તમારે સ્ટેટમેન્ટ કઢાવવાનું, પણ કસ્ટમરે ફિલ્ડમાં પૈસા આપેલા છે.
નીતિન વાળંદ જે છે એ તમારો હાલોલનો બ્રાન્ચ મેનેજર હતો, એ વાત સાચી છે ને?
એ સાચી વાત છે.
હવે આ લોકોના પૈસાનું શું?
હવે એ લોકોનું પૈસાનું જોઈએ શું થાય છે, કોર્ટ પોલીસ શું કહે છે.
શું નામ તમારું?
મારું નામ દિલીપ પરમાર છે, એરિયા મેનેજર.